નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં નવા વર્ષના પ્રથમ દિવસે એક સાથે 108 સ્થળોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરી ગુજરાતે વિશ્વ વિક્રમ સર્જ્યો. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ માધ્યમથી આણંદમાં રાષ્ટ્રીય સહકારી ડેરી ફેડરેશનની નવી ઇમારતનું ખાતમુહૂર્ત કર્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ તબક્કામાં પહોંચી. 12,000થી વધુ ગ્રામ પંચાયતોને આવરી લેવાયા. લાભાર્થીઓ દ્વારા વ્યાપક આવકાર. કેન્દ્રીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા વેરાવળમાં વિકસિત ભારત 2047 યુવાનોનો અવાજ કાર્યક્રમમાં જોડાયા અને અવનવા આકર્ષણો સાથે અમદાવાદમાં ફ્લાવર શો ખુલ્લો મુકાયો. યોગ આપણી સંસ્કૃતિ છે અને યોગ આપણી પરંપરા છે, જેને આજે વિશ્વભરમાં આવકાર મળી રહ્યો છે. યોગ અને સૂર્ય નમસ્કાર અંગે લોકોમાં જાગૃતિ અને રુચિ કેળવવા વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણ સાથે 108 સ્થળોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરી ગુજરાતે વિશ્વ વિક્રમ સર્જ્યો છે. મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પહેલમાં મળેલી અભૂતપૂર્વ સફળતા માટે લોકોને બિરદાવ્યા હતા.
સૌથી પહેલો આખા દેશનો રેકોર્ડ થશે અને ગુજરાતનું ગૌરવ વધારવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. સતત બદલાતા યુગમાં હવે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે. બીમારીના ઈલાજ કરતા બીમારી પડ્યા જ નહીં એવી જીવનશૈલીનું મહત્વ લોકોને સમજાયું છે. એવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃતકાળમાં વિકસિત ભારત એટ 2047નો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી સમાજનું નિર્માણ પણ એટલું જ આવશ્યક છે. યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કારની આપણી આગવી વિરાસતને વધુને વધુ વ્યાપક બનાવી અમૃતકાળમાં અમૃતમય ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ.
આ વિક્રમ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મુજબ ખુશી વ્યક્ત કરી.
રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન, આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ આ દેશ માટે નવી દિશા છે, દુનિયા માટે નવી દિશા છે, જે ગુજરાતના મોઢેરા સૂર્ય મંદિર ખાતેથી આજે શરૂ થઈ રહેલી છે. દેશના ઇતિહાસમાં કદાચ પહેલીવાર આટલી મોટી સંખ્યામાં ગુજરાતના 18,000થી વધારે ગામડાઓમાં, ગામડાઓના લેવલમાં સ્કૂલોની અંદર, સ્કૂલોમાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા થાય તે તાલુકા કક્ષા પર, તાલુકા કક્ષામાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા પામ્યા તેને જિલ્લા કક્ષા પર સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. આ જ રીતે મહાનગરોમાં વોર્ડ, વોર્ડથી ઝોન અને મહાનગર અને છેલ્લે રાજ્ય વ્યાપી એટલે કે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. કુલ મળીને આ આખી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં 15 લાખથી વધારે યુવાઓએ, વડીલોએ, તમામ લોકોએ રજીસ્ટર કરાવ્યું અને લાખોની સંખ્યામાં ભાગ લઈને રાજ્યવ્યાપી આ સૂર્ય નમસ્કાર સ્પર્ધાને એક ઐતિહાસિક સ્પર્ધા બનાવવામાં ગુજરાતના સૌ યુવાનો અને નાગરિકોએ સહભાગી બન્યા. સૌથી વધુ લોકો એક સાથે સૂર્ય નમસ્કાર કરે એવો વિશ્વ વિક્રમ નોંધવા વાળું એકમાત્ર રાજ્ય હોય તો એ રાજ્ય આપણું ગુજરાત છે. અને ગુજરાતના સૌ નાગરિકોને 2024ના પહેલા દિવસે આ બાબતે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણી જોડે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. આજે 108 જગ્યા પર ગુજરાત રાજ્યના સૌ મંત્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, સાંસદો, સામાજિક આગેવાનો અને સૌ યુવાનો સાથે મળીને સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે. આપણું ગુજરાત, આપણું દેશ કંઈક અલગ જ છે.
ગુજરાતનું અમૂલ આજે દુનિયાભરમાં ઓળખાય છે. રાજ્યના પશુપાલકોની આર્થિક પ્રગતિમાં સહકારી ડેરી ઉદ્યોગનો મોટો ફાળો છે. તાજેતરમાં ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ માધ્યમથી આણંદમાં રાષ્ટ્રીય સહકારી ડેરી ફેડરેશનની નવી ઇમારતનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું, શ્વેત ક્રાંતિની સફળતાનું શ્રેય ગુજરાતની મહિલા પશુપાલકોને જાય છે.
मित्रों, हमारे देश में डेयरी और इसमें विशेष कर कोऑपरेटिव डेयरी सेक्टर, इसने बहुआयामी लक्ष्यों को सिद्ध किया है। दूध का व्यापार एक प्रकार से अगर कोऑपरेटिव सेक्टर नहीं करता है तो दूध का व्यापार दूध उत्पादक, एक बिचौलिया और दूध का उपयोग करने वाले तीन के लिए सीमित रहता है। मगर कोऑपरेटिव सेक्टर अगर कोऑपरेटिव तरीके से दूध का व्यापार करता है तो इसमें कई आयाम एक साथ जुड़ जाते हैं, क्योंकि उसमें उद्देश्य मुनाफे का नहीं है। इसलिए मल्टी डायमेंशनल फायदा समाज को, कृषि को, गांव को, दूध उत्पादक को और अंततोगत्वा देश को होता है। और ये सफलता की गाथा भारत ने विगत 50 साल में बहुत सुपेरे इसकी अनुभूति की है। जब कोऑपरेटिव सेक्टर डेयरी का बिजनेस करता है तब सबसे पहला फायदा होता है दूध उत्पादकों का, क्योंकि उनका शोषण नहीं होता है। अकेला एक दूध उत्पादक होता है तो उसके पास दूध के स्टोरेज की व्यवस्था नहीं होती है, और मार्केट को वो एक्सप्लोर नहीं कर सकता है, मगर कोऑपरेटिव सेक्टर से करते हैं तो एक गांव का दूध संघ होता है, वो सभी गांव के दूध संघ का एक जिला का दूध संघ होता है और सभी जिला के दूध संघ का अमूल जैसा फेडरेशन जो अब देश के हर राज्य में लगभग लगभग बन चुका है, सफलता से चलता है। पशुओं के आहार के लिए कुछ मार्गदर्शन चाहिए, सभी चीजों के लिए एनसीडीएफआई ये काम करती है। एक प्रकार से सभी डेयरी को गाइडेंस देने का काम एनसीडीएफआई कर रही है। आज मुझे आनंद है कि वाकसी गांव में जहां से ये श्वेत क्रांति की शुरुआत हुई थी, वही आनंद जिले में लगभग लगभग 7000 वर्ग मीटर का मुख्यालय इसका बनने जा रहा है, जिसका नजारा हमने अभी देखा है। 32 करोड़ रुपए के खर्च से बनेगा और वो सबसे बड़ी बात है वो सौर ऊर्जा संयंत्र से संचालित होगा, तो अपने प्रकार में एक 100% ग्रीन बिल्डिंग होगा और एनसीडीएफआई के लिए ये बहुत बड़ा मकाम है।
કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ ઘરે ઘરે આપવા હાલ દેશ સહિત રાજ્યભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે અને ઠેર ઠેર યાત્રાને આવકારવામાં આવી રહી છે. વેરાવળમાં યોજાયેલા વિકસિત ભારત 2047 યુવાનોનો અવાજ કાર્યક્રમમાં કેન્દ્રીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું કે લોકોમાં સરકારી યોજનાઓના લાભ અંગે ખાતરી વધી રહી છે, એ આ યાત્રાની મોટી સિદ્ધિ છે.
વિકસિત ભારત 2047ની સંકલ્પના સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ આપણા દેશની અંદર ચાલી રહી છે, જેના માધ્યમથી જે કોઈ યોજનાઓ એનું 100% અમલીકરણ ગ્રામ્ય સ્તરે થાય. મોદીજીએ યોજનાઓ કરી, યોજનાઓની અમલવારી કરી. હવે એ અમલવારીની અંદર ગ્રામ્ય સ્તરે શું ઘટે છે એવી ખબર પૂછવા જેવા કાર્યક્રમને અમલમાં મૂકીને ગ્રામ્ય જનતામાં છેવાડાના માણસોને પણ આ યોજનાઓનો લાભ આપવા માટેનો પ્રયાસ લોકો દ્વારા ઉમળકાભેર એને વધાવાઈ રહ્યો છે. લોકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને ગામના આગેવાનો મળીને ગ્રામ્ય સ્તરે પોતાના ગામમાં કઈ યોજનાના કેટલા લાભાર્થીઓ બાકી છે એની શોધ કરી અને સરકાર સાથે પરામર્શ કરવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે. લોકોના મનમાં એક વિશ્વાસ બેઠો છે કે હવે અમારો હક છે તો અમને અમારા હકનું મળવા માટેની વ્યવસ્થા મોદીજી ગોઠવી રહ્યા છે. એ આ યાત્રાની ઉપલબ્ધિ છે.
રાજ્યમાં અત્યાર સુધી 12,000થી વધુ ગ્રામ પંચાયતોને આવરી લીધા બાદ આ યાત્રા હવે અંતિમ તબક્કામાં પહોંચી છે. વધુ માહિતી આપે છે આ યાત્રા માટેના કેન્દ્ર સરકારના નોડલ અધિકારી અને સેન્ટ્રલ બ્યુરો ઓફ કોમ્યુનિકેશનના નાયબ નિયામક ડોક્ટર ચિરાગ બોરણિયા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા 15 નવેમ્બરના રોજ આદરણીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા શરૂ કરવામાં આવી હતી. ગુજરાતની અંદર શરૂઆતમાં ટ્રાઇબલ જિલ્લાઓની અંદર, ત્યારબાદ રૂરલ જિલ્લાઓની અંદર અને ત્યારબાદ અર્બન એરિયાઝમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરવામાં આવી હતી. હાલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર 12,000 જેટલા ગ્રામ પંચાયત અને 105 જેટલા ગુજરાતના તાલુકાઓ કવર કરવામાં આવ્યા છે. આ યાત્રા હાલ અંતિમ તબક્કાની અંદર ચાલી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર સમગ્ર ગુજરાતમાં હાલ સુધીમાં 48 લાખથી વધુ લોકોએ ભાગ લીધો છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન જે પણ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓનું સેચ્યુરેશનનો એક ટાર્ગેટ રાખવામાં આવ્યો છે, એમાં મોટા ભાગની યોજનાઓમાં ઓલરેડી આપણે સેચ્યુરેશન મેળવી લીધું છે. જેમ કે 11,000થી વધારે ગ્રામ પંચાયતની અંદર લેન્ડ ડિજિટાઇઝેશન રેકોર્ડનું સેચ્યુરેશન થઈ ચૂક્યું છે. 10,000થી વધારે ગ્રામ પંચાયતની અંદર જે આયુષ્માન ભારત યોજનાનો જે લાભ છે એ લાભ મળી ચૂક્યો છે. સેમ જે પણ લાભો, ઉદાહરણ તરીકે ઉજ્જવલા યોજના છે કે પછી બીજી જેટલી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ છે, એ બધી જ યોજનાઓનો લાભ એ 100% લોકો સુધી પહોંચી ચૂક્યો છે. આ યાત્રા અત્યાર સુધીના ભારતના ઇતિહાસની અંદર એક સૌથી નવીનીકરણ એ રીતે કહી શકાય કે સરકાર લોકોના દ્વાર સુધી પહોંચી છે. કેન્દ્ર સરકારની જેટલી 17 યોજનાઓ છે અને રાજ્ય સરકારની પણ જેટલી યોજનાઓ છે, આ બધી જ યોજનાઓનો લાભ આપવા માટે સરકાર લોકો સુધી ગામડે ગામડે તેમના દરવાજે જઈ રહી છે અને દરેક યોજનાઓનો લાભ એ લાભાર્થી સુધી પહોંચે એ સરકાર અશ્યોર કરે છે. કોઈક પોટેન્શિયલ લાભાર્થી છે કે જે લાભાર્થી કદાચ લાભથી વંચિત રહી ગયો છે, એમને સામેથી જઈને એમનો દરેક લાભ, એમના દરેક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે છે. આ સાથે ખેડૂતો હોય, મહિલાઓ છે, વિદ્યાર્થીઓ છે, બાળકો છે, આ બધાના સરકારની યોજનાઓનો લાભ કે ઇન્ફોર્મેશન મળે એની સાથે ડ્રોન શોથી માંડીને બીજા અત્યાધુનિક ટેકનોલોજીવાળા એક રથો દ્વારા બધી જ માહિતી પણ લોકો સુધી પહોંચાડવામાં આવે છે. ગુજરાતના 33 જિલ્લાઓ માટે 225 રથની ફાળવણી કરવામાં આવી હતી. આ 225 રથો ગુજરાતના 33 જિલ્લા અને દરેક દરેક તાલુકાના ગ્રામ પંચાયત સુધી પહોંચવાના હતા. આ 225 રથમાંથી 129 જેટલા રથની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એટલે કે આપણે એવું માનીએ કે ગુજરાતના જેટલા ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતમાંથી મોર દેન 70% ગ્રામ પંચાયત કવર થઈ ગયા છે. એટલે હવે આ યાત્રા અંતિમ તબક્કામાં છે. આગામી 3 અઠવાડિયાની અંદર સંપૂર્ણપણે બધા જ ગ્રામ પંચાયત કવર કરી લેવામાં આવશે.
સાંભળીએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાના લાભાર્થીના પ્રતિભાવ.
મને ઉજ્જવલા યોજનાનો લાભ મળ્યો છે. એના પહેલાં ગામના જંગલમાં જઈને લાકડા લાવતા હતા, તે સળગાવીને રસોઈ બનાવતા હતા. ખૂબ તકલીફ પડતું હતું, ધુમાડાનો સામનો કરતો પડતો હતો. હવે આ યોજનાનો લાભ મળવાથી એ સમસ્યામાંથી અમને મુક્તિ મળી છે. અમારો સમય પણ બચે છે. સરકારશ્રીની આ યોજના ખૂબ સારી છે. સરકારશ્રીનો આ યોજનાનો લાભ આપવા બધાને આભાર વ્યક્ત કરું છું.
મને પીએમ કિસાન કલ્યાણ નિધિમાંથી વર્ષે દાડે 6,000 રૂપિયા મળે છે અને આ 15મો હપ્તો જમા થયો એટલે લગભગ 30,000 રૂપિયા અમારા જમા થઈ ગયા. એ 30,000માં ખાતર, બિયારણ અને દવામાં ઉપયોગ કર્યો છે અને અન્ય જે ખેતીવાડીનો ખર્ચ આવે એમાં પણ ઉપયોગ કરું છું. એનાથી મને એટલો ફાયદો થયો કે જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે આપણને પાસે એ ખાતામાં પડેલા જ હોય એટલે એમાંથી હું વાપરું છું ને એ માટે હું ખેતીવાડી શાખાનો તથા સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દર નવા વર્ષે જેની આતુરતાથી રાહ જોવાતી હોય તેવો અમદાવાદનો ફ્લાવર શો હાલ રિવરફ્રન્ટ પર યોજાઈ રહ્યો છે. આ વર્ષે કેટલાક અવનવા આકર્ષણો ફ્લાવર શોમાં ઉમેરાયા છે. સાંભળીએ એક રિપોર્ટ.
શિયાળાની આ મોસમમાં શહેરના રિવરફ્રન્ટ ઉપર આવેલા ફ્લાવર ગાર્ડન ઇવેન્ટ સેન્ટર પાલડીમાં વાયબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024 શરૂ થતાં રિવરફ્રન્ટ ઉપર માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ફૂલ છોડ રંગ રોશનીથી શણગારવામાં આવેલી મોઢેરાના સૂર્યમંદિરની ઝાંખી, વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશદ્વાર, સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવા સંસદ ભવન, ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ, સાત અશ્વ અને ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત અનેક પ્રતિકૃતિઓ વાયબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024ના મુખ્ય આકર્ષણોમાં સામેલ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજાઈ રહેલો આ ફ્લાવર શો 15 જાન્યુઆરી 2024 સુધી લોકો નિહાળી શકશે. વાયબ્રન્ટ ફ્લાવર શો 2024માં સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ તૈયાર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સૌથી વધારે આકર્ષણ જમાવતા ફ્લાવર શો 2024માં આ વર્ષે સૌથી વધુ 15 લાખથી પણ વધુ વિવિધ પ્રકારના ફૂલ છોડના રોપા, બાગ બગીચાને સજાવતી સામગ્રીના સ્ટોલ્સ પણ મૂકવામાં આવ્યા છે.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ કાર્યક્રમ દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન અને રજૂઆત હિના મોદી, લેખન અને સંપાદન અપર્ણા ખૂંટ.